Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
બેચરાજી ખાતે સરકારી વિનયન કોલેજમાં તાલીમ યોજાઈ. સરકારી વિનયન કોલેજ, બેચરાજી ખાતે ફિનિશિંગ સ્કૂલ અંતર્ગત કોલેજના સેમેસ્ટર 5માં અભ્યાસ કરતા કુલ 43 વિદ્યાર્થી ભાઈ બહેનો માટે સેલ્ફ સ્કિલ અને એમ્પ્લોયબિલિટી સ્કિલ જેવા વિષય પર તારીખ 5/8/2025થી તારીખ 17/8/2025 સુધી કુલ 10 દિવસની 40 કલાકની તાલીમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. કેસીજીના આદેશ અનુસાર એચ કુમાર્સ સંસ્થા, અમદાવાદથી ટ્રેનર દિવ્યાંગ ગોરને તાલીમ માટે ફાળવવામાં આવ્યા હતા અને આ ટ્રેનિંગથી વિદ્યાર્થીઓએ એસડબ્લ્યુઓટી એનાલિસિસ, આત્મવિશ્વાસ કેવી રીતે વધારવો, સ્ટ્રેસ મેનેજમેન્ટ, સ્વયં શિસ્તનું પાલન કેવી રીતે કરવું, team work, body language, time management, શિષ્ટાચાર, ગ્રુપ ડિસ્કશન, જીવનમાં લક્ષ્ય નિશ્ચિત કરવું વગેરે જેવા કૌશલ્યવર્ધક ગુણો વિશેની વિગતવાર માહિતી મેળવી હતી અને તેનો અમલ કેવી રીતે કરવો તેની પણ માહિતી મેળવી હતી. કોલેજના આચાર્ય ડોક્ટર ભાવનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ તથા આ કોલેજના સ્ટાફગણના સહયોગથી ફિનિશિંગ સ્કૂલના કોઓર્ડિનેટર ડોક્ટર હિરલ આર સોની દ્વારા આ તાલીમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.